में जला के चराग, खाक उम्मीद में जला के चराग, आज तो वो, आज तो वो, आज तो वो संवरती जाती।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરની બેઠકમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લામાં ખેડૂતોની સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યભરમાં આજથી વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયાનો પ્રારંભ. Ahmedabad માં હયાતીના દાખલાના ડિજિટલ પ્રમાણપત્ર માટેના કેમ્પમાં કેન્દ્ર સરકારના એક હજાર જેટલા પેન્શનધારકો જોડાયા. ગત વર્ષમાં ગત ત્રણ વર્ષમાં સત્તોતેર લાખથી વધુ મુલાકાતીઓએ Ahmedabad ના અટલ બ્રિજની મુલાકાત લેતા સત્યાવીસ કરોડ રૂપિયાથી વધુની આવક. અને આગામી દસ નવેમ્બર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં આજે ઉચ્ચસ્તરની બેઠકમાં રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓમાં ખેડૂતોની સ્થિતિની સમીક્ષા કરી. બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત અને કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ભાવનગરની મુલાકાત દરમિયાન ખેડૂતોના પાકના નુકસાનની માહિતી આપી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીએ પણ ગઈકાલે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાની મુલાકાત લઈ અસરગ્રસ્ત ગામના ખેડૂતોની સ્થિતિની જાણી હતી. બેઠકમાં કૃષિ રાજ્યમંત્રી રમેશ કટારા, મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્મા સહિતના વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. રાજ્યભરમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને થયેલ નુકસાન અંગે ખેતીવાડી વિભાગ દ્વારા મોજણી એટલે કે સર્વે કરવામાં આવી રહ્યો છે. ભરૂચમાં માવઠાથી પાકના નુકસાનનો સર્વે પૂર્ણ થયો છે. જિલ્લામાં બે લાખ પાંચ હજાર ચારસો ચોપન હેક્ટર વાવેતર પૈકી એક લાખ નેવ્યાસી હજાર એકસો પંચોતેર હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો છે. તેમાંથી તેત્રીસ ટકા કે તેથી વધુ એક લાખ પાંત્રીસ હજાર ચોસઠ જેટલા હેક્ટર વિસ્તાર નુકસાનગ્રસ્ત થયો છે. વહીવટીતંત્રએ સર્વે માટે ત્રણસો પંચાવન ટુકડી બનાવી છસો પંચાવન ગામમાં સર્વે કર્યો હોવાની ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું. છોટાઉદેપુરમાં ખેતીવાડી વિભાગની બાસઠ ટુકડીએ સાત તાલુકાના આઠસો પિસ્તાલીસ અસરગ્રસ્ત ગામોમાં પાક નુકસાનનો સો ટકા સર્વે પૂર્ણ કર્યો છે. આ અંગે ખેતીવાડી અધિકારી બી એસ પંચાલે વધુ માહિતી આપી.
જિલ્લાની અંદર છવ્વીસ તારીખ જે કમોસમી વરસાદ સતત ચાલુ રહેલ છે, જેના આધારે જિલ્લાના જે મુખ્યત્વે પાકો છે તેમાં કપાસ, સોયાબીન, અડદ, ડાંગર જેવા પાકોમાં નુકસાની ધ્યાને આવેલ છે. અમે ટોટલ જિલ્લામાં ખેતીવાડી ખાતાની બાસઠ ટીમો બનાવી તમામ ગામોનું સર્વે અને તમામ તાલુકાનું સર્વે પૂરું કરી લીધેલું છે. એ રિપોર્ટ ખાતા કક્ષાએથી મોકલી આપેલ છે અને વહેલી તકે ખેડૂતોને નુકસાનીની સહાય મળે એ રીતનો આગળ જે જે રિપોર્ટ કરવા થતા હશે તેમાં કરતા રહીશું.
વડોદરા જિલ્લામાં એકસો સાત ટુકડીએ છસો અડસઠ ગામના અસરગ્રસ્ત વિસ્તારોમાં પાક નુકસાનનો ત્યાગ મેળવ્યો. સર્વેની કામગીરી પૂર્ણ થતાં ખેડૂતોએ સંતોષ વ્યક્ત કર્યો. જિલ્લામાં ડાંગર, મગફળી, સોયાબીન અને કપાસ સહિતના પાકોને નુકસાન થયાનું તારણ છે. મહીસાગરમાં બામરોડા ગામમાં પાક નુકસાનના સર્વેની હાથ ધરાયેલી કામગીરીની સ્થાનિક ખેડૂતોએ પ્રશંસા કરી હતી. દાહોદમાં પણ જિલ્લા વહીવટીતંત્રની એકસો દસ ટુકડીએ સત્યાવીસ હજારથી વધુ હેક્ટર વિસ્તારનો સર્વે પૂર્ણ કર્યો છે તેમ જિલ્લા ખેતીવાડી અધિકારી પી આર દવેએ જણાવ્યું હતું. કેન્દ્રીય ચૂંટણી પંચના નિર્દેશ મુજબ રાજ્યભરમાં આજથી મતદાર યાદીનું વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા હાથ ધરાઈ છે. ગાંધીનગરમાં એસઆઈઆર પ્રક્રિયાના પ્રાથમિક તબક્કા હેઠળ બારકોડેડ પત્રકનું પ્રિન્ટિંગ અને બૂથ સ્તરના અધિકારી બીએલઓને તાલીમ આપવાનું કામ પૂર્ણ કરાયું છે. જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠક પર કુલ મળીને એક હજાર ત્રણસો તેત્રીસ જેટલા બીએલઓને સઘન તાલીમ અપાઈ છે. તેઓ આજથી આગામી ચાર ડિસેમ્બર સુધી ઘેર ઘેર જઈ મતદારોનો સર્વે કરશે તેમ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી જે એન પટેલે જણાવ્યું.
આજથી એટલે કે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધીના ફેઝમાં આપણા જિલ્લાના કુલ તેરસો તેત્રીસ મતદાન મથકો છે. તે દીઠ તમામ બીએલઓ, તેરસો તેત્રીસ બીએલઓ દરેક મતદારના ઘરે જશે, જે એને એન્યુમરેશન ફોર્મ આપેલું છે તે મતદારને અથવા એના ઘરના સભ્યને આપશે અને પછી સાઇન કરાઈ જરૂરી વિગત મેળવી અને આ એક મહિનાના સમયગાળામાં એ કામગીરી પૂર્ણ કરશે.
મહેસાણામાં અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર સુધી બૂથ સ્તરના અધિકારી બીએલઓ તાલીમ અપાઈ. આજથી શરૂ થયેલા વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા હેઠળ આગામી એક મહિના સુધી બીએલઓ દરેક મતદારના ઘરે જઈને સર્વે કરશે તેમ મહેસાણા જિલ્લા કલેક્ટરે જણાવ્યું. ડાંગ જિલ્લામાં એસઆઈઆર પ્રક્રિયા હેઠળ આહવા, વઘઈ અને સુબીર તાલુકાના બીએલઓ માટે તાલીમ કાર્યક્રમ યોજાયો. વડોદરામાં કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ શહેરના અનેક પાદરા મત વિસ્તારની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. સંચાર મંત્રાલય હેઠળના રાજ્યના Gujarat Controller of Communication Accounts વિભાગ સીસીએ દ્વારા Ahmedabad ના પાલડીમાં હયાતીના દાખલાનું ડિજિટલ પ્રમાણપત્ર એટલે કે ડીએલસી કેમ્પ યોજાયો. સીસીએ કચેરી દ્વારા યોજાયેલી મહાશિબિરમાં સંચાર મંત્રાલય, કર્મચારી મંત્રાલય, સંરક્ષણ, રેલવે, આવકવેરા અને અન્ય કેન્દ્ર સરકારના અંદાજે એક હજાર જેટલા પેન્શન ધારકો જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગના સચિવ શ્રી વી શ્રીનિવાસને આ ઝુંબેશને પેન્શનધારકો માટે ભારતની સૌથી મોટી પહેલ ગણાવી.
मेगा डी एल सी कैंप आज Ahmedabad में आयोजित किया गया है, जिसमें टेलीकॉम और पोस्टल पेंशनर्स को प्राथमिकता देते हुए संपन्न पोर्टल पर उनका डी एल सी जनरेट किया जाएगा। डिजिटल लाइफ सर्टिफिकेट एक महत्वपूर्ण इनोवेशन है, टेक्नोलॉजी इनोवेशन है, जिसमें फेस ऑथेंटिकेशन के माध्यम से किसी पेंशनर को बैंक जाने की आवश्यकता के बगैर बड़ा शीघ्रता से अपना पेंशन रिन्यू किया जा सकता है।
ગાંધીનગરના કલોલ વિધાનસભાના પલોડિયા ખાતેથી ભાજપના કાર્યકર્તા રિશિતા શાહે રમશે બાળક ખીલશે બાળક અભિયાનનો પ્રારંભ કરાવ્યો. આ અભિયાન અંતર્ગત પલોડિયા, રાંચરડા, નાંદોલી, વાયણા, ઉનાલી, વાંસજડા સહિતની આંગણવાડીઓના બાળકોને અંદાજિત ચાર હજાર પાંચસોથી વધુ રમકડાઓ અપાયા. આ પ્રસંગે ભાજપના કાર્યકર્તા રિશિતા શાહે ભૌતિક વિકાસની સાથે સાથે માનવીય સંવેદનાઓને ઉજાગર કરવી જરૂરી હોવાનું જણાવ્યું.
માનનીય સાંસદશ્રીની અનુપમ પહેલ છે કે જેનાથી બાળકો ટીવી અને મોબાઈલના વળગણથી દૂર રહેશે એવો એમનો પ્રયાસ છે. ઘણા બધા આપણા ઘરમાં રમકડા એવા પડ્યા હોય છે જે છોકરાઓ મોટા થઈ જાય પછી વપરાશમાં નથી આવતા, તો એનો પણ સદુપયોગ થાય અને બાળકો પણ રમે. જે બાળક રમે એ ખીલે, તે જ એમની પહેલથી બાળકો બસ આવી રીતે આગળ વધતા રહે એવી આશા છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. Ahmedabad માં સાબરમતી નદી પર બનેલા પ્રતિકાત્મક અટલ બ્રિજની ગત ત્રણ વર્ષમાં સત્તોતેર લાખથી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી છે. તેના કારણે મહાનગરપાલિકાને સત્યાવીસ કરોડ રૂપિયાથી વધુની આવક થઈ છે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. સાંભળીએ આ વિશે એક અહેવાલ.
પ્રધાનમંત્રી narendra modi એ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ સાબરમતી નદી પર અંદાજે ચુમ્મોતેર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા અટલ બ્રિજને જાહેર જનતા માટે ખુલ્લો મૂક્યો હતો. ત્યારથી Ahmedabad ના લોકો સહિત દેશ વિદેશના પ્રવાસીઓ માટે અટલ બ્રિજ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ વિકાસ નિગમ લિમિટેડના આંકડા મુજબ એકત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસથી ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં સિત્યોતેર લાખ એકોતેર હજાર બસો ઓગણસિત્તેર લોકોએ અટલ બ્રિજની મુલાકાત લીધી છે. તેના કારણે મહાનગરપાલિકાને સત્યાવીસ કરોડ સિત્તેર લાખ રૂપિયાથી વધુની આવક થઈ છે. આ વર્ષે પણ એપ્રિલથી ઓક્ટોબર સુધીમાં જ આઠ લાખ પચાસ હજારથી વધુ પ્રવાસી અટલ બ્રિજની મુલાકાતે આવ્યા છે. આ સાથે જ મહાનગરપાલિકાએ અટલ બ્રિજ પાછળ કરેલા કુલ ખર્ચના સાડત્રીસ ટકાથી વધુની રકમ વસૂલ થઈ ગઈ છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજકોટ ખાતે મૂડી બજારના નિયમનકાર સેબી દ્વારા જાગૃત નિવેશક સશક્ત નિવેશક એ વિષય પર પરિસંવાદ યોજાયો, જેમાં રોકાણકારોને નાણાકીય આયોજન, સલામત વેપાર અને સાયબર છેતરપિંડીથી બચવા અંગે માર્ગદર્શન અપાયું. નિષ્ણાંતોએ રોકાણકારોને share, foreign exchange, commodity trading માટે કોઈપણ વધુ વળતરના લાલચ કે ભ્રામક માહિતી પર વિશ્વાસ ન કરવા જણાવ્યું. પત્ર સૂચના કાર્યાલય Ahmedabad દ્વારા વાર્તાલાપ કાર્યક્રમ અંતર્ગત સાબરકાંઠાના હિંમતનગર ખાતે સરકારની વિવિધ યોજનાઓ તેમજ તાજેતરના યોજનાકીય બદલાવ તેમજ નવા સંકલ્પો અંગે સંકલિત સંદેશાવ્યવહાર અને પ્રસાર કાર્યક્રમ યોજાયો.
તેના ભાગરૂપે શાળામાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચાઓ દ્વારા વિવિધ યોજનાઓ કેવી રીતે નાગરિકોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવે છે તેની માહિતી પ્રશ્નોત્તરી સ્પર્ધા દ્વારા અપાઈ. આ ઉપરાંત ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે સમૂહ ચર્ચા તથા વિષય સંબંધિત ચિત્ર સ્પર્ધા પણ યોજાઈ. સાથે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ તથા પોષણ અભિયાન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. હવામાન ખાતાએ આગામી દસ તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળ પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્ર તથા કચ્છના દક્ષિણ ભાગ, દરિયાકાંઠાના વિસ્તાર તથા પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે તેમ હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે. પશ્ચિમ રેલવેના Ahmedabad પ્રભાગમાં આગામી પંદર ડિસેમ્બરે પેન્શન અદાલત યોજાશે. Ahmedabad પ્રભાગમાંથી રેલવે સેવામાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓ તેમની ફરિયાદોને આગામી એકવીસ નવેમ્બર સુધી મોકલી શકશે. આ ફરિયાદો Divisional Railway Manager Office, Ahmedabad Division, પશ્ચિમ રેલવે, જીસીએસ હોસ્પિટલની સામે, અમદુપુરા, Ahmedabad ખાતે મોકલવાની રહેશે એમ સત્તાવાર યાદીમાં જણાવવામાં આવ્યું છે. Ahmedabad માં આગામી તેર તારીખથી આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળા બે હજાર પચીસનો પ્રારંભ થશે. મહાનગરપાલિકા દ્વારા આગામી ત્રેવીસ તારીખ સુધી પાલડીમાં રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આ મેળો યોજવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરની બેઠકમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લામાં ખેડૂતોની સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યભરમાં આજથી વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયાનો પ્રારંભ. Ahmedabad માં હયાતીના દાખલાના ડિજિટલ પ્રમાણપત્ર માટેના કેમ્પમાં કેન્દ્ર સરકારના એક હજાર જેટલા પેન્શનધારકો જોડાયા. ગત ત્રણ વર્ષમાં સત્તોતેર લાખથી વધુ મુલાકાતીઓએ Ahmedabad ના અટલ બ્રિજની મુલાકાત લેતા સત્યાવીસ કરોડ રૂપિયાથી વધુની આવક. અને આગામી દસ નવેમ્બર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળ પર ગાજવીજ સાથે વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળશો.